અને હવે જોઈએ કે જ્યાં કોંગ્રેસના પ્રદેશ અધ્યક્ષ Amit Chavda પ્રેસ કોન્ફરન્સ સંબોધી રહ્યા છે.
મંજૂર કરવામાં આવ્યું, પણ ખોટી Affidavit કરવા સંદર્ભે, એફિડેટમાં માહિતી છુપાવવા સંદર્ભે કાયદાકીય પ્રક્રિયા અમિતભાઈ શાહ સામે આવનારા સમયમાં કરવામાં આવશે.
પ્રમુખ છે, કોંગ્રેસના કાર્યકર્તાઓને પૈસા દેતો એક વિડીયો વાયરલ થયો છે. મને રહ્યું છે કે આ વિડીયો આણંદ વિસ્તારનો છે. આમાં કોંગ્રેસના કાર્યકર્તાઓ દેખાઈ રહ્યા છે કે પૈસા લેતા કવર દેખાઈ રહ્યા છે. કઈ રીતે ઘટનાને તમે જોઈ રહ્યા છો?
આવી કોઈ ઘટના અમારા ધ્યાન પર નથી આવીને ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને એમના કાર્યકરો દ્વારા કોંગ્રેસને બદનામ કરવા માટેના ખોટા વિડીયો કે ખોટા પ્રચાર માધ્યમોના માધ્યમથી પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટી હાર જોઈ ગઈ છે એટલા માટે આવા ગતકડા કરી રહી છે.
કોંગ્રેસના કાર્યકર્તાઓ દેખાઈ રહ્યા છે.
ભારતીય જનતા પાર્ટીના તમામ લોકોએ ગુજરાતના તમામ ઉમેદવારના જે ફોર્મ ભરતી વખતે જન સમર્થન જોયું છે એને લઈને ક્યાંક ને ક્યાંક ગભરાઈ જવાથી આવા ખોટા પ્રયત્નો થઈ રહ્યા છે. એ આણંદ હોય કે ગુજરાતની તમામ બેઠકો પર જે રીતે સ્વયંભૂ મેદની ઉમટી, જે રીતે લોકોનું જન સમર્થન મળી રહ્યું છે, એનાથી ભારતીય જનતા પાર્ટીના લોકો પોતાના પક્ષની જે આંતરિક ખેંચતાણ છે એના પરથી લોકોનું ધ્યાન બીજે ભટકાવવા માટે આવા નિવેદનો કરી રહ્યા છે. Thank you.
તો અમિત ચાવડાએ પ્રેસ કોન્ફરન્સ કરી હતી અને આ પ્રેસ કોન્ફરન્સમાં તેમણે અમિત શાહની જે ગાંધીનગરથી દાવેદારી છે, ઉમેદવારી છે, તેને લઈને તેમણે સવાલ ઉભા કર્યા અને તેમણે કહ્યું કે Affidavit ખોટી રજૂ કરવામાં આવી છે અને આ અંગે તેઓ કાયદાકીય કાર્યવાહી પણ કરશે આગળના સમયમાં.